મારે તમને મળવું છે એમ રૂબરૂ.
હા, પણ રૂબરૂ મળીને હું કરી એમ પૂછું તને હું. શું વાત કરવી બોલો ને.
વાત તો કરવી જ છે.
હા, વાત તો કરવી છે એટલે જ તમે ફોન કર્યો, પણ શું વાત કરવી છે તમારે? બોલો.
બોલીએ જ છે,
હા, તો બોલો જ છો તો બોલો ને, શું કામ હતું, શું વાત કરવી છે?
વાત તો કરીએ જ છે, પણ
હા,
તમે પાછા યુટ્યુબ પર મૂકો છો.
તો એ તો મૂકી દઉં, તમારે કામ હોય બોલો ને. પણ
કામ તો છે જ.
હા, તો દસ વાર તમે કીધું કામ તો છે ને, મેં દસ વાર મેં કીધું કામ હોય બોલો, તો હવે અગિયારમી વાર પૂછું છું કામ હોય બોલો ને.
કેમ મેર આવશે કે નહીં?
હે,
આપણે સેટિંગ થશે કે નહીં?
શું કયો?
મેર પડશે કે?
ક્યાંથી બોલો તમે પેલા એ કયો તો મને.
હું
હા, તમે જ છે ને.
હમ હું દાહોદથી બોલ દાહોદથી બોલું.
એટલે ગામનું નામ છે કે તમારે? દાહોદથી, બરોબર. દાહોદ ગોધરા, બરોબર.
હમ
શું નામ છે?
આરતી.
બરોબર. બોલો હવે શું કામ ફોન કર્યો તમે મને?
મેં કીધું વાત કરીએ.
હા, શું વાત કરવી છે?
બસ
શું બસ?
કંઈક વાત કરીએ તો સારું રહે.
હા, પણ કાંઈક તો કાંઈક વાત કરવી, પણ બોલો ને. મારી પાસે તો વાત કરવાનું એવું કંઈ છે નહીં, તમે ફોન કર્યો તો તમે બોલો ને.
પણ તમને ડિસ્ટર્બ ન ના થાય ને?
ડિસ્ટર્બ તો મને રોજ થાય જ છે. બોલો હું?
એવું
હા,
મારે તમને મળવા આવવું હોય તો?
શું કામ મળવા આવું છે?
એમ જ
એમ જ એટલે?
ખાલી
ખાલી એટલે?
કે જાનવીને મળવું છે, રૂબરૂ જોવા છે.
રૂપ જોવા છે, બરાબર.
હમ
રૂપના તો સારા નહીં અમે, તો શું કરશું?
ગમે એવા હોય ચાલશે.
ગમે હોય ચાલશે.
હમ
હા હા, પછી શું કરવું?
કાંઈ એની ખાલી મુલાકાત તો કરીએ.
ના ના, પણ મારે મુલાકાત કરવી જ નથી ને.
એવું છે એમ?
હા,
કેમ?
કેમ તમારે ગોધરામાં કઈ નહીં છોકરી?
કોઈ નથી,
ઓ, ક્યાં ગઈ બધી?
ખોવાઈ ગઈ છે.
ખોવાઈ ગઈ છે?
હા,
હા, અને મળશે તો ગોધરામાં?
ના મળે ને,
ને મળે તો?
મળે તો તમારે દુવા.
મારી દુઆ તો છે જ તે, તો ન્યા ગોતો ને ગોધરામાં, અહીં ક્યાંય ભેગું નહીં થાય તમારું.
હા, ભલે ને ભેગું ના થાય પણ
હા, ભલે ભેગું ન થાય પણ વાત કરી લેવી છે એમ ને?
ભેગું ના થાય તો કઈ નહીં. હા હા.
હા, તમે તો બહુ સારું હે, બહુ સારું કામ કરો તમે તો.
તો શું કરીએ?
બરોબર છે. તો તમારા લગ્ન તો હજી થયા જ નહીં હોય ને, વાંઢા રખડતા હશો ને?
હા.
બરોબર. કોઈ છોકરી દે નહીં તમને આવું કામ કરશો ને તો.
હમ એવું છે.
હા, એવું છે.
હમ
બોલો, કેમ કરવું તો?
તો હું રવા દઈએ બીજું.
હા, અને નંબર ક્યાંથી લીધો હતો? યુટ્યુબમાંથી જ ને?
હમ
હા, બરોબર. એમાં જોયું નહીં તમે મારા રેકોર્ડિંગ છે એ બધા જોયા નહીં તમે?
જોઈને જ ફોન કર્યો છે તમે.
અચ્છા, જોઈને જ ફોન કર્યો.
હા.
હા હા. બોલો, બીજું કાંઈ?
બીજું તમે બોલો.
મેં તો બોલી લીધું, હજી તો તારે કાંઈ બોલવાનું તો બોલી લે, પછી હું બોલું એમ. મારે બોલવાનું હોય ને
હમ હમ
તારા લાયક. હા, એટલે તું બોલી લે તારે જે બોલવાનું હોય.
બરોબર.
હમ.
તો શું બોલે બીજું?
તો ન બોલો તો ફોન મૂકી દે. મેં તને થોડું કીધું ફોન શરૂ રાખી એમ.
ના ના ના, એવું મેં થોડું કીધું છે તમને.
હા, તો પણ બોલ ને, મારે પાસે એવો ટાઈમ ન હોય યાર ખોટો.
મારે તમને મળવું છે એમ રૂબરૂ.
હા, પણ રૂબરૂ મળીને હું કરી એમ પૂછું તને હું.
ચાલી જવામાં
હે?
મહિલા એવું તો થાય, ફોનમાં તો જોઈએ છે, પણ રૂબરૂ મળેલા હોય તો સારું.
અરે હરુભરુમાં નથી મળવું મારે.
એવું છે?
હા,
હા હા હા.
હું કામ સિવાય કોઈને મળતી જ નથી ભાઈ.
બરોબર.
હા,
હમ
તો તમારા ઘરે નથી મા બેન નથી ઘરે?
બેન બધા છે.
હા, તો તમારા બેન હારે કોકે આવી રીતે વાત કરી હોય, એને એમ કીધું હોય કે મારે તને મળવું છે, તો તમે શું કરો?
હા, એ વાત બરોબર.
એ વાત બરોબર હે, હું બરોબર જ કહું બધું, તમે શું કરશો એ પૂછું.
ના ના, એ તો બરોબર વાત છે ને.
એલા મગજ છે કે નહીં? બરોબર જ છે, હું બધું બરોબર જ બોલું, સાચું જ કહું તને. પણ તું શું કર, તારી બેન હારે કોકે આવી રીતે વાત કરી હોય તો ઈ કે મને.
હા હા, એ તો બરોબર છે. સારું, હું રાખું.
તું કઈ લાઈન તું કઈ લાઈન લઈ મને કે.
હા, એ તો બરોબર છે.
હે, તો તમારી બેન ઈ તમારી બેન, કોકની બેન હોય તમારી બેન નહીં?
હા, સારું રાખો, હાલો.
હે? ના રાખો નહીં, હજી હજી તમે શરૂ જ નથી કર્યું બોલવાનું, તારે સાંભળવાનું છે ઘણું બધું.
રાખું. ના ના ના, રાખું છું, હાલો.
તું કહેતો હતો ને, નહીં નહીં, તું કહેતો હતો ને કે રેકોર્ડિંગ મુકાઈ જાય, મને બીક લાગે, તો મુકાઈ જ જાય, નંબર સાથે મુકાઈ જાય. હો.
હા હા
હા, કાલ સવાર જોઈ લેજે તું, તારું આવી જાય રેકોર્ડિંગ. હો ને?
હા.
અચ્છા, હા પાડે બે શરમ, મૂક ફોન હજી. ફોન શરૂ રાખે હજી હજી. અરે ભગવાન.